શું છે સંસ્કૃતિ? આપણે બધા એવું માની બેઠા છીએ કે મંદિર જવું, દીવો કરવો, ઇન્ડિયન કપડાં પહેરવા, વેજીટેરિયન ખાવું, ઘરમાં ગુજરાતી બોલવું, આ બધું સંસ્કૃતિને સાચવી લેશે અથવા આ જ સંસ્કૃતિ છે, આપણે આ જ સંસ્કૃતિ લઈને આવ્યા હતા, આ જ આપણી સંસ્કૃતિ છે. તો આપણે સૌથી પહેલાં તો એ સમજીએ કે આજે જે છોકરીઓ ઓફ શોલ્ડર પહેરે છે ને, એ આજથી 5000 વર્ષ પહેલાં ભારતીય સ્ત્રીઓ પહેરતી હતી. Before 5000 years, women used to wear off shoulders in this country, this very country. આપણે એમ કહીએ છીએ કે પુષ્પક વિમાનમાં સીતાનું અપહરણ કર્યું. That means કંઈક તો ઉડતું હતું. There was something which was flying and he took her away. દરિયો પાર કરીને સીતાને લઈ ગયા તો કેવી રીતે લઈ ગયા? કશુંક તો હશે વિમાન જેવું. ફોન સાયલન્ટ કરી દો તો તમને પણ મજા આવશે અને અમને પણ મજા આવશે. આજના જમાનામાં ફોન હોય બહુ મોટી વાત છે, પણ ઘણા પાસે તો બે પણ હોય છે અને કેટલાક પાસે એક ત્રીજો છુપો પણ હોય છે. પણ સાયલન્ટ કરી દો તો મજા આવશે તમને પણ ને બીજાને પણ. તો કંઈ તો ઉડતું હશે, કંઈક તો એવું હશે જે જમાનામાં કોઈ વેહિકલ જે ફ્લાય કરતું હશે. કુંતીના પતિ પાંડુને એવો શ્રાપ છે કે જો એ પોતાની પત્ની સાથે સંભોગ કરે તો એનું મૃત્યુ થાય. કુંતી એવું કહે છે કે મારી પાસે દેવોનું, મારી પાસે દુર્વાસાનું આપેલું વરદાન છે અને હું દેવોને આમંત્રિત કરી શકું છું અથવા ગમે તેની સાથે ઈચ્છું એની પાસેથી સંતાન પેદા કરી શકું છું. That means IVF હશે, ડોનર હશે. Yes or no? Correct. ગાંધારીના પેટમાંથી માંસનો લોચો જન્મે છે અને માંસના લોચાને 100 ભાગમાં છૂટા પાડીને ઘીના ઘડામાં મૂકવામાં આવે છે. એક નાનકડો જુદો વધારાનો લોચો નીકળે છે, જેને પણ ઘીના ગળામાં મૂકવામાં આવે છે અને એમાંથી 101 બાળકોનો જન્મ થાય છે. તો ઇન્ક્યુબેટર પણ હશે.
Yes or no? So that means આપણે જેને સંસ્કૃતિ માનીએ છીએ એ તો રૂઢિ છે, પરંપરા છે. વેજીટેરિયન ખાવું, ઇન્ડિયન કપડાં પહેરવા, મંદિર જવું, હાથ જોડવા, દીવો કરવો, પૂજા કરવી, આ તો રૂઢિ છે, પરંપરા છે, આ સંસ્કૃતિ નથી. આપણી સંસ્કૃતિ તો સદીઓ પહેલાં, 5000 વર્ષ પહેલાં સિંધુ નદીને કિનારે જે ધર્મ પાંગર્યો એ સનાતન ધર્મની સંસ્કૃતિ છે. મેહિકો કહીએ છીએ એવી રીતે સિંધુ ન બોલી શકતા લોકો હિન્દુ કહેતા થયા અને એ નદીને કિનારે પાંગરેલી સંસ્કૃતિ એ હિન્દુ, કારણ કે સિંધુ એટલે આ સિંધુ. તો આપણે તો હિન્દુને ધર્મ બનાવી દીધો. સંસ્કૃતિ શું છે? આપણા વેદોએ કહ્યું, યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા. નારીની પૂજા થાય ત્યાં દેવો નિવાસ કરે છે. 33 કરોડ દેવતા. ઘણી બધી વાર તમે પણ સાંભળ્યું હશે, તમારા છોકરાઓએ, બેન લાઈવ નહીં કરો, તમારા છોકરાઓએ પણ સાંભળ્યું હશે કે તમારે તો 33 કરોડ દેવતા, તમારે તો આટલું બધું આમ, તમારા ધર્મમાં કોણ દેવ, તમારા ધર્મમાં શું છે? આવી ચર્ચા દરેકને થઈ હશે, જે વિદેશમાં રહે છે દરેકને, કોઈકની સાથે તો થઈ જશે. તો એ બધાને એ જાણવું જોઈએ કે 33 કરોડ દેવતામાં પવન પણ છે, વૃક્ષ પણ છે, પાણી પણ છે, અગ્નિ પણ છે, ગાય પણ છે, અનાજ પણ છે. 33 કરોડ દેવતા એટલે 33 કરોડ સ્વરૂપ નથી. આપણે કુદરત સાથે એટલા બધા એકાકાર છીએ કે આપણે કુદરતને પૂજતા લોકો હતા. હવે એકદમ જાગ્યા કે પર્યાવરણને, હવે એકદમ જાગ્યા કે ક્લીન વોટર, હવે એકદમ જાગ્યા કે એર પોલ્યુશન ઓછું કરો, નોઇઝ પોલ્યુશન ઓછું કરો. આપણે તો વાણીને પણ દેવ કહ્યો, વાક સરસ્વતી. આપણે દરેકે દરેક વસ્તુને પૂજતા હતા, કારણ કે આપણે એમ માનતા હતા કે આ બધું જે કંઈ આપણી આસપાસ બને છે એ કુદરતે સર્જેલી એક સુંદર પ્રવૃત્તિ છે. બહારના પાંચ તત્વ અને ભીતરના પાંચ તત્વ એકબીજાની સાથે જો સંયોજિત થાય તો માણસનું અસ્તિત્વ સરસ રીતે ટકી શકે. આપણી અંદર પણ પાંચ તત્વ અને બહાર પણ પાંચ તત્વ, એનું બેલેન્સ થાય તો માણસનું અસ્તિત્વ સારી રીતે ટકી શકે. માટે આ પાંચ તત્વને દેવ બનાવવામાં આવ્યા કે આપણે એને નુકસાન ન કરીએ.
કેટલું બધું આપણી સંસ્કૃતિમાં છે. ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ અને સામવેદ. આ ચાર વેદો શ્રુતિ અને સ્મૃતિથી કહેવાયા. ક્યાંય કોઈએ કંઈ લખ્યું નથી. ગુરુએ શિષ્યને કહ્યું, શિષ્ય એના શિષ્યને કહ્યું, એના શિષ્ય એના શિષ્યને કહ્યું ને પરંપરા સચવાતી ગઈ. વેદોને જ્યારે સમજવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે ઉપનિષદો આવ્યા. ઉપનિષદ, એની પાસે બેસવું, સમજવું, આ ઉપનિષદ છે. ઉપનિષદમાંથી પુરાણ આવ્યા, કારણ કે ઉપનિષદને સમજવા માટે કથાઓ, વાર્તાઓ કહેવાય, મોરલ સ્ટોરીઝ. આ મોરલ સ્ટોરીઝ પુરાણ બન્યા અને પુરાણમાંથી મહાકાવ્યો આવ્યા. હવે સંસ્કૃતિ જ્યારે તમે તમારા બાળકને સમજાવો છો કે તમારા સંતાનને સમજાવો છો કે તમે પણ સમજો છો, ત્યારે આપણે સામાન્ય રીતે એવું માની બેઠા છીએ કે ભારતીય હોવું એટલે વેજીટેરિયન ખાવું, ઇન્ડિયન કપડાં પહેરવા, મંદિર જવું, પૂજા કરવી, યજ્ઞો કરવા, હવન કરવા, ઉપવાસ કરવા. એકચ્યુઅલી ભારતીય સંસ્કૃતિમાં જો વેજીટેરિયન હોત તો રામ હરણનો શિકાર કરવા જાત જ નહીં. પત્ની કહે છે કે જા લઈ આવ સુવર્ણ મૃગ, મારે એની કાંચળી સીવડાવવી છે, અને પતિ જાય છે. આપણી સંસ્કૃતિ સ્ત્રીના સન્માનની સંસ્કૃતિ છે, પરસ્પર પ્રેમની સંસ્કૃતિ છે. એક સત્યકામ જાબાલાની કથા છે. જાબાલા નામની એક સ્ત્રી પોતાના નાનકડા દીકરાને લઈને ગૌતમ ઋષિ પાસે જાય છે અને દીકરાને આગળ કરે છે કે જા ઋષિને જઈને કે મને ભણાવો. ઋષિ પાસે જાય છે દીકરો નાનકડો અને જઈને ઊભો રહે છે. તો ઋષિ એને પૂછે છે કે તારું કુળ કયું છે? ત્યારે નાનકડો સત્યકામ, જેનું નામ સત્યકામ છે, એ કહે છે કે મારું તો કોઈ કુળ જ નથી, કારણ કે મારી મા તો દાસી હતી અને અનેક લોકોએ એનો ઉપભોગ કર્યો છે, મારી માને ખબર નથી હું કોનું સંતાન છું. અને ત્યારે ગૌતમ ઋષિ એને કહે છે કે તું સત્ય બોલ્યો, તારાથી વધારે બ્રાહ્મણ આ જગતમાં કોઈ નથી. તું સત્ય બોલી શકે છે, તારી માએ તને સત્ય બોલવા તૈયાર કર્યો છે, તને સાચું કહ્યું છે અને તું સાચું મને કહી શકે છે હિંમતપૂર્વક, તો તારાથી વધુ બ્રાહ્મણ કોણ? આપણે કહીએ કે બ્રાહ્મણ જન્મથી થાય, અહીંયા બ્રહ્મરંધ્ર છે. ગીતાના 15મા અધ્યાયનો પહેલો શ્લોક છે, ઉર્ધ્વમૂલ અધ શાખા અશ્વત્થ પ્રાહુર્વ્યયમ.
આપણા મૂળ ઉપર છે, શાખાઓ નીચેની તરફ છે. બાકી બધા પ્રાણીઓને કાં તો આડા બનાવ્યા છે, કાં તો બધા મૂળ અંદર છે અને શાખાઓ ઉપર છે. માણસ એક જ એવું પ્રાણી છે કે જેના મૂળ ઉપર છે ને શાખાઓ નીચે છે. ઉર્ધ્વ મૂલ અધ શાખા અશ્વત્થ પ્રાહુર્વ્યયમ. એવું અશ્વત્થ જીવનભર ટકે એવું આ વૃક્ષ છે, સનાતન વૃક્ષ, માનવજાતનું વૃક્ષ. એવા આપણે જેનું બ્રહ્મરંધ્ર અહીંયા છે, આજ્ઞા ચક્ર અહીંયા છે, 7 ચક્રો બધા. હવે તો ગૂગલ પર દરેક માણસ બધું ગૂગલ કરીને આપણે બધા બધું સમજી જ ગયા છીએ. તો મારે એ કહેવું છે કે સંસ્કૃતિ અને પરંપરા, રૂઢિ અને ધર્મ, આ બધા વચ્ચે બહુ મોટો ફેર છે. સંભળાય છે કે હું ગેઇન વધારું? Is it okay? મને ફીડબેક નથી આવતો એટલે મને લાગ્યું હું ચાઇનીઝમાં બોલું છું. મને આવડે છે ચાઇનીઝ, એટલે મને થયું અચાનક ચાઇનીઝમાં નથી બોલવા માંડીને એમ. સિરિયસલી ના સાંભળો, હું સિરિયસલી બોલતી નથી, આનંદથી સાંભળો. હું કોઈ ધર્મ, કોઈ સારા ખરાબ ભલા બુરા વિશે વાત નથી કરવાની. મારે તો માત્ર એટલું જ કહેવું છે કે આપણે જે માનીએ છીએ તે નથી. આપણે દરેક આપણી માન્યતાઓ સાથે જ યુદ્ધ કરવાનું છે. જે આપણને આટલા પરંપરાથી શીખવવામાં આવ્યું કે ધનતેરસના દિવસે ધનની પૂજા કરવાની, એટલે આંખ મીચીને દિવાળીના આગલા દિવસે ધનતેરસ આવે એટલે આપણે બધા સિક્કા કાઢીએ ને ફલાણું કાઢીએ ને આંખ મીચીને બધા દૂધથી ધુવે ને પછી પાણીથી ધુવે ને પછી પંચામૃતથી ધુવે ને અત્તર લગાડે ને પાછા સિક્કા અંદર મૂકી દેવાના. This is the job. One job to be done on Dhanteras. થઈ ગઈ પૂજા? થઈ ગઈ? ઓ, પૂજા બાકી છે, પણ મુહૂર્ત તો પતી ગયું. શું છે આ મુહૂર્ત? કોઈ દિવસ કોઈએ ચોઘડિયા જોયા છે? કોઈને જોતા આવડે છે? દિવસના, આ ગૂગલમાં પણ આપે છે, દિવસના 8 ચોઘડિયા. જે ચોઘડિયાથી દિવસ શરૂ થયો હોય એ જ ચોઘડિયાથી દિવસ પૂરો થાય. 8 ભાગમાં 24 કલાક વહેંચાય, 12 કલાક, 1.5 કલાકનું એક. અને આ ચોઘડિયા શું છે? તો કે સૂર્યના આવર્તન પ્રમાણે છૂટા પાડેલા સમયના કલાકો.
લાભ, ચલ, અમૃત. હવે તમે વિચાર કરો કે તમે જો હવે સિક્વન્સિંગમાં જોશો તો તમને સમજાશે કે શુભ કરો ને એટલે લાભ થાય જ. આપણે બધા ઊંધું લખતા શીખ્યા છીએ, લાભ શુભ. પહેલાં લાભ જુઓ પછી શુભ કરીશું. શુભ પછી લાભ આવે છે, લાભ પછી શુભ નથી આવતું. પછી ચલ. હવે જો શુભ અને લાભમાંથી ચલિત થઈ ગયા તો ઉદ્વેગ, ઉદ્વેગ પછી રોગ, અને રોગ પછી કાળ. નક્કી જ છે, બધું એટલી સુંદર રીતે ગોઠવવામાં આવ્યું છે આપણી સંસ્કૃતિમાં, પણ આપણે એ જાણવા સમજવાની તસદી લીધા વગર માત્ર ચોઘડિયું જોઈ લીધું. અમૃત સારું કહેવાય એટલું કોકે કીધું તું, કોઈ કે આપણને કીધું તું કે અમૃત ચોઘડિયું સારું, એટલે આપણે જોઈ લો ભાઈ 9થી 6નું મુહૂર્ત સારું છે, એમાં વચ્ચે જ્યારે તમને ફાવે ત્યારે કરી નાખો. એક સવાલ એ છે કે આપણે બધા જેને સંસ્કૃતિ માનીએ છીએ એ જો સંસ્કૃતિ નથી તો સંસ્કૃતિ શું છે? સંસ્કૃતિ એ છે જે આપણને સંસ્કૃત સભ્ય બનાવે છે. માણસ કપડાં પહેરતા શીખ્યો, ખાતા શીખ્યો, વ્હીલની શોધ કરી. અનાજની શોધ કરનાર કોણ? તો કે પહેલી સ્ત્રી હતી જેણે વધેલું અનાજ ફેંક્યું અને એણે ખેતીની શોધ કરી, કારણ કે ત્યાંથી ખેતરમાં જે અનાજ વધ્યું હતું એણે ફેંક્યું અને એમાંથી ઉગ્યું, ત્યારે એને ખબર પડ્યું કે આ તો ઉગી શકે છે. સેપિયન્સ નામનું એક પુસ્તક છે, જેણે પણ જોયું હોય, વાંચ્યું હોય, એમાં માણસ જાતના ઉદ્ભવની કથા છે. આપણે બધા જાણે અજાણે વિદેશમાં આવીને ડરી ગયા છીએ. આપણને એમ થઈ ગયું છે કે હવે બચાવો, નહીં તો સંસ્કૃતિ ગઈ. એટલી કાચી આપણી સંસ્કૃતિ નથી ને એટલા કાચા આપણા પાયા નથી કે કોક બે માણસ આવીને હલાવે એટલે બિલ્ડિંગ પડી જાય. નો, ભારતીય સંસ્કૃતિની પરંપરા બહુ જૂની છે. તમે જુઓ, ચાંદલો બિંદી કરે સ્ત્રીઓ, કેમ કરે? કદી કોઈ આપણને કીધું નથી. લગ્ન થાય એટલે સૌભાગ્યના ચિહ્ન રૂપે બિંદી કરવાની, એકે એક અંગમાં દાગીના પહેરવાના. કેમ પહેરવાના? કાન છેદાવે, નાક છેદાવે, દીકરીનું ખાસ કરીને. કેમ?
આના બધાના વૈજ્ઞાનિક કારણો તમને વેદોમાં, આયુર્વેદમાં મળે છે. દરેકે દરેક વસ્તુ સાથે જોડાયેલું લોજિક છે. પણ આપણે બધા એટલું જ સમજ્યા કે સંસ્કૃતિ એટલે પારકા પ્રદેશમાં જઈ અને ગુજરાતી, આપણા છોકરા ગુજરાતી બોલવા જોઈએ. ઘરમાં ગુજરાતી, ગુજરાતીમાં બોલ, હું તને ગુજરાતીમાં જવાબ આપીશ, હું નહીં બોલું તારી સાથે, તું ઇંગ્લિશમાં બોલીશ તો. એમ ન શીખવાય ગુજરાતી. ભાષાના પ્રેમમાં પાડવા પડે છોકરાઓને. ઇંગ્લિશ સ્કૂલમાં સૌથી પહેલાં જાય ત્યારે શું શીખીને આવે છે મને કહો? સૌથી પહેલાં ABCDની પણ પહેલાં શું શીખવે? યાદ કરો, શું શીખીને આવ્યા સૌથી પહેલાં? Rhymes. What are the rhymes? 1 2 buckle my shoe, 3 4 shut the door. એને ક્યારે આવડી જાય એ જ એને ખબર ના પડે. ટૂંકા નાના સરસ રસપ્રદ જોડકણા. Twinkle twinkle little star, how I wonder yes what you are, Johnny Johnny yes papa, eating sugar no papa, telling lie no papa, open your mouth હા હા હા. આ બધું એ શીખીને આવે અને ભાષા એને કવિતા સાથે આવડતી જાય. આપણે ત્યાં પણ સુંદર જોડકણા છે. આપણે આ જોડકણા જે લોકોના વાળ સફેદ થઈ ગયા છે એ લોકોને કદાચ યાદ હોય તો, બાકી નવી જનરેશન સુધી તો આ જોડકણા આપણે પહોંચાડી શક્યા જ નહીં.